આજનું સત્સંગ ધ્યાનપૂર્વક સંપૂર્ણ સાંભળો. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ ખાસ બાબતોનું ધ્યાન રાખો. તમે બધા જે ઘરમાં દીવો પ્રગટાવો છો તેની વાટનું સંપૂર્ણ બળી જવું કે બચી રહેવું શું સંકેત આપે છે? આ તમારા પૂજાઘર, મંદિર અને ખાસ પ્રસંગો જેવા કે દીપાવલી, વ્રત અને અન્ય ધાર્મિક વિધિઓમાં દીવો પ્રગટાવવા સાથે સંબંધિત છે. શું તમે ક્યારે વિચાર્યું કે જોયું છે કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો તો તે તમારા જીવનમાં કયા સંકેત આપે છે? શું તમારા દીવાની વાટ સંપૂર્ણ બળી જાય છે કે તે અડધી બળેલી રહી જાય છે? અને દીવાની વાટ પર ફૂલ બનવાનો શું અર્થ થાય છે? શું તમને ખબર છે કે પહેલેથી બળેલા દીવામાં વાટ પ્રગટાવવી તમારી મુશ્કેલીઓનું કારણ બની શકે છે કે નહીં? અને કેટલા સમય સુધી, કેટલા વર્ષો સુધી એક જ દીવાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે કે અશુભ? આજે આપણે આ બધા રહસ્યોનો પર્દાફાશ કરીશું અને જાણીશું કે દીવો તમારા જીવનમાં ખુશહાલી કે અડચણો કેવી રીતે લાવી શકે છે. તો ભક્તો, તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે તમારા પૂજાઘરના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ ભૂલ કરો છો તો તમારે તેનું પરિણામ ભોગવવું જ પડશે. દીવાની વાટનું સંપૂર્ણ બળી જવું અને બાકીનું બચી રહેવું પણ અલગ અલગ સંકેત આપે છે, જે તમારા માટે જાણવું ખૂબ જરૂરી છે. જ્યારે આપણે પૂજા કરીએ છીએ તો ક્યારેક આપણો દીવો અચાનક બુઝાઈ જાય છે અને ક્યારેક એવું થાય છે કે પૂજા પૂર્ણ થયા પછી આપણે દીવો ભગવાન સામે પ્રગટતો છોડી દઈએ છીએ, પરંતુ થોડા સમય પછી દીવો આપોઆપ બુઝાઈ જાય છે અને ઘી બચી જાય છે. અને ક્યારેક એવું થાય છે કે આપણા દીવાની વાટ સંપૂર્ણ બળી જાય છે અને તેમાં ફૂલ પણ બની જાય છે. આના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો હોય છે. તો સૌથી પહેલા જાણીએ કે જો આપણા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો શું અર્થ થાય છે. પ્રિય મિત્રો, જો આપણા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તેનો સીધો અર્થ એ છે કે ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને તેઓ આપણી પૂજાથી પ્રસન્ન છે. આનો સંકેત તેઓ વાટમાં બનેલા આ ફૂલ દ્વારા આપે છે. જો તમારા ઘરમાં દિવ્ય શક્તિઓ હાજર હોય અને તમારી સાથે સાથે તેઓ પણ ઈશ્વરની પૂજામાં ધ્યાન રાખે છે, તો તમારા દીવાની વાટમાં એકથી વધુ ફૂલ બને છે અને ક્યારેક સાથે કોઈ દેવી દેવતાનું રૂપ પણ દેખાવા લાગે છે.
તો જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર ખૂબ ભાગ્યશાળી છો. આની સાથે દીવો પ્રગટાવવાના પણ કેટલાક ખાસ નિયમો તમારે જાણવા જોઈએ. ભક્તો, જો તમે પહેલેથી બળેલા દીવામાં તમારી વાટ મૂકીને પ્રગટાવો છો તો આવું કરવાથી દુર્ભાગ્ય તમારો પીછો ક્યારેય નહીં છોડે. જો દીવામાં પહેલેથી બળેલી વાટની રાખ કે પછી રૂઈ અને કાળખ હોય અને તમે તેમાં તમારી વાટ મૂકીને પ્રગટાવી દો, તો આવું કરવાથી ભગવાન તમારાથી પ્રસન્ન થવાને બદલે નારાજ થઈ જાય છે અને તમને તેના ખૂબ જ ભયંકર પરિણામો જોવા મળે છે. તમારા બનતા કામ બગડવા લાગે છે, તમારી તિજોરીનું ધન ખર્ચ થવા લાગે છે અને તમારા ધન આવવાના બધા રસ્તા પણ બંધ થઈ જાય છે. તો હંમેશા ધ્યાન રાખો કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો હંમેશા સાફસુથરા દીવાનો જ ઉપયોગ કરો. મિત્રો, આની સાથે કેટલાક લોકોની આદત હોય છે કે તેઓ દર થોડા દિવસે પોતાનો દીવો બદલી નાખે છે. આ અંગે ગુરુજીનું કહેવું છે કે તમે જે દીવાથી પૂજા કરો છો તેને ક્યારેય બદલશો નહીં. તમે તે દીવાને સિદ્ધ થવા દો. જ્યારે કોઈ દીવો રોજ ભગવાન સામે પ્રગટે છે તો તે દીવો સમય સાથે સિદ્ધ થઈ જાય છે. ભગવાનની સકારાત્મક ઉર્જા તે દીવામાં આવી જાય છે અને જ્યારે પણ તમે તે દીવો પ્રગટાવો છો તો તમારું શરીર અને મન બંને પવિત્ર થઈ જાય છે. તો તમે રોજ તે દીવાને સાફ કરો, પછી તેમાં વાટ મૂકીને પ્રગટાવો. તમે જેટલી વાર દીવો પ્રગટાવો તેટલી વાર તે દીવાને સાફ કરીને બાર બાર તે જ દીવામાં વાટ પ્રગટાવો. પરંતુ જો તમે ભૂલથી પણ તે દીવો બદલો છો તો તમારી પ્રગતિમાં અડચણ આવી શકે છે. તેથી તમે તમારા દીવાને ક્યારેય બદલશો નહીં. 10 વર્ષ, 20 વર્ષ સુધી તમે તે જ દીવામાં સતત વાટ પ્રગટાવો. આથી તમારો દીવો સિદ્ધ થઈ જશે અને તમે તેનો ચમત્કાર તમારા ઘરમાં પણ જોઈ શકો છો. જો તમારા ઘરમાં કોઈ રોગી હોય, બીમાર હોય કે કોઈનો તાવ ન જતો હોય તો તમે આ દીવાને થોડી વાર માટે કોઈ વાસણમાં નાખો અને હવે તે રોગીને આ પાણી પીવડાવો. 10થી 15 મિનિટની અંદર તેનો તાવ ઉતરી જશે. તે જ રીતે જો તમારા ઘરમાં કોઈને નજર લાગી હોય કે તમારા વ્યાપારમાં કોઈની નજર લાગી હોય, તમારો ધંધો સારી રીતે ન ચાલતો હોય, તો પણ તમે આ દીવાને તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં નાખો અને રાતભર માટે છોડી દો. બીજા દિવસે સવારે તે પાણીનો છંટકાવ તમારા ઘરમાં અને દુકાન પર કરો. આવું કરવાથી તમને સ્પષ્ટ પરિણામો દેખાશે, કારણ કે જ્યારે આપણે સતત એક જ વસ્તુનો ઉપયોગ આપણી પૂજામાં કરીએ છીએ તો તે વસ્તુ શુદ્ધ થઈ જાય છે. ભગવાનની જે ઉર્જા હોય છે તે તે વસ્તુમાં સમાઈ જાય છે. તો ક્યારેય તમારા મંદિરના દીવાને બદલવાની ભૂલ ન કરો. મિત્રો, જો તમારા મંદિરનો દીવો તૂટી જાય, ખરાબ થઈ જાય કે ખંડિત થઈ જાય, તો જ તમે તે દીવો બદલી શકો છો, પરંતુ તેમ છતાં તમે તે દીવાને ફેંકશો નહીં, પરંતુ તેને તમારા ઘરમાં સંભાળીને રાખો, કારણ કે તે ભગવાનની સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે. હવે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા દીવાની વાટ સંપૂર્ણ ન બળે અને તમારા દીવામાં ઘી બચી જાય તો તેનું શું પરિણામ થાય છે. સૌથી પહેલા જુઓ કે જો તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને પૂજામાં પ્રગટાવેલો દીવો સંપૂર્ણ ન બળે કે તેમાં ઘી બચી જાય, તો આનાથી તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી લે છે અને આ બીમારી ક્યારેય તમારો પીછો નહીં છોડે. તો જ્યારે પણ તમે કોઈ વૃક્ષ, છોડ કે મંદિરની બહાર કોઈ સ્થળે પૂજા કરો, તો ધ્યાન રાખો કે તેની વાટ સંપૂર્ણ બળે અને તેમાં ઘી બચેલું ન હોય, કારણ કે આ તમારા સારા સ્વાસ્થ્ય માટે ખૂબ સારો પ્રભાવ આપે છે. જો તમારા ઘરના મંદિરમાં દીવાની વાટ સંપૂર્ણ ન બળે અને પૂજા કરતી વખતે દીવો વારંવાર બુઝાઈ જાય, તો નિશ્ચિતપણે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે અને આ તમારી પૂજામાં વિઘ્ન નાખવાનું કામ કરે છે. પ્રિય ભક્તો, આપણા ઘરમાં જો કોઈ દુષ્ટ શક્તિ હોય કે પછી એવી ઉર્જા હોય કે જે નથી ઈચ્છતી કે તમારા ઘરમાં ભગવાનની કૃપા થાય અને સકારાત્મક ઉર્જા હોય, તો તે તમારી પૂજાને સફળ થવા દેતી નથી. કારણ કે ભક્તો, એક વાતાવરણમાં એક જ પ્રકારની ઉર્જા રહી શકે છે, કાં તો સકારાત્મક કાં નકારાત્મક. જે દુષ્ટ શક્તિઓ હોય છે તે ક્યારેય નથી ઈચ્છતી કે તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા થાય. જો તમારા ઘરમાં ભગવાને પોતાની કૃપા કરી તો તે દુષ્ટ શક્તિઓ અને ઉર્જાનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. તેથી આ શક્તિઓ ઈચ્છે છે કે તમારી પૂજામાં અડચણો આવે. આના જ પ્રભાવથી આપણો દીવો વારંવાર બુઝાઈ જાય છે કે પછી દીવાની વાટ સંપૂર્ણ નથી બળતી. આ બધાથી બચવા માટે તમારે સાચા મનથી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, ભગવાનને પ્રાર્થના કરો કે તમારી આસપાસ જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે તમારાથી દૂર રહે અને ભગવાનની કૃપા તમારા પર બની રહે. આવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, ગંગાજળથી એક ગોળ ઘેરો બનાવો અને તે ઘેરામાં દીવો રાખો, કારણ કે મિત્રો, ગંગાજળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને મહાદેવનો વરદાન પણ ગંગાજળને પ્રાપ્ત છે.
ગંગાજળમાં સૌથી પહેલા તો કોઈ દુષ્ટ શક્તિ પ્રવેશી શકતી નથી, તેથી ગંગાજળ ક્યારેય ખરાબ થતું નથી અને દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં બદલી દે છે. જો તમે ગંગાજળથી બનેલા ગોળ ઘેરામાં દીવો રાખશો તો આ તમારી પૂજામાં કોઈ પણ શક્તિને અડચણ નહીં બનવા દે અને કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા દીવાને બુઝાવી શકશે નહીં. તમે નિર્વિઘ્ને તમારી પૂજા પૂર્ણ કરી શકશો અને દેવી શક્તિઓ પણ તમારા જીવનમાં પોતાની કૃપા અને આશીર્વાદ જાળવી રાખશે. આ જે આપણને દુઃખ મળે છે ને, તે પાપના કારણે મળે છે. લોકો ફરતા ફરતા રહે છે, દુઃખ દૂર કરવા માટે વિચારે છે, કોઈ જાદુ કરી દે, કોઈ ટોણું કરી દે, કોઈ જંતર બાંધી દે, કોઈ આશીર્વાદ આપી દે. અરે શું પાગલ થઈ ગયા છો? જો તમે સારું આચરણ કરો છો, ભગવાનનું નામ જપો છો, સધર્મથી ચાલો છો, તો તમારે કોઈની પાસે આશીર્વાદ માગવાની જરૂર નથી. વાત માની લો, પ્રાર્થના માની લો. દેખાડામાં લાખો લોકો પોતાનું જીવન બરબાદ કરવા તૈયાર છે. આ માયાનો જ તો દેખાડો છે, જેમાં જન્મે જન્મે આપણું નાશ થતું જાય છે. સત્ય માર્ગને કેમ નથી પકડતા? કોઈના આશીર્વાદની જરૂર નથી તમને આનંદની પ્રાપ્તિ માટે. તમે આનંદના સંતાન છો, આનંદ સ્વરૂપ છો. જેની પાસે આશીર્વાદ માગો છો, તેમની અંદર જે આત્મ તત્વ બેઠું છે તે તમારી અંદર બેઠું છે, તે જ સંપૂર્ણ આનંદ સાથે તમારી અંદર બેઠું છે. તમારે કોઈ પાસે માગવાની જરૂર નથી. બસ તમે તમારા સ્વરૂપને ઓળખી શકતા નથી, તમારી શક્તિને જાગૃત કરી શકતા નથી, તેથી તમે દોડતા ફરો છો. ભાગવાની જરૂર નથી. સત્સંગ સાંભળો, તેને તમારા આચરણમાં ઉતારો. આ વાત તમે કાગળ પર લખી લો, ચાહે મગજમાં લખી લો. જ્યાં સુધી તમારું આચરણ શુદ્ધ નહીં થાય, જ્યાં સુધી તમે ભજન નહીં કરો, જ્યાં સુધી તમે બીજાને સુખ નહીં આપો, મન, વચન, કર્મથી કોઈને પણ દુઃખ ન પહોંચાડો, ત્યાં સુધી તમે ભાગ્ય અહીંથી લઈને બ્રહ્મલોક સુધી જો તમને સુખ મળે તો મને જણાવજો. આ બ્રહ્મભાન લોક પુનરાવર્તન, અર્જુન, અહીં સુખ મળવાનું છે. આ બ્રહ્મ સ્તંભ પર્યંતમ સર્વ માયા જગત, અહીં સુખ મળવાનું છે. જો તમે સુખ સિંધુ ભગવાનનું ભજન નહીં કરો, ઘરમાં બેસીને અડધો કલાક ભજન નહીં કરો, ફરતા રહો છો, ફરતા રહો છો, વિચારો છો આ ભગવાનનો અવતાર છે, અમારું કલ્યાણ થઈ જશે, હે ભાઈ, જ્યારે ભગવાને વાસ્તવિક અવતાર લીધો અને જેમણે ભજન ન કર્યું તેમનું પણ કલ્યાણ ન થયું. ભગવાનના અવતારના સમય આપણે પણ હોઈશું, ક્યાંક ને ક્યાંક કોઈ જીવજંતુનું કલ્યાણ થયું. હવે ભજન કરશો તો કલ્યાણ થશે. અમારી વાત માની લો. વારંવાર તમને ક્યારેક કડવા શબ્દોમાં, ક્યારેક મીઠા શબ્દોમાં સમજાવીએ છીએ. હે ભાઈ, બાળપણથી ભગવાનના માર્ગમાં લાગેલા છીએ, અમને અમારું કર્મ ભોગવવું પડે છે. જે શરીર રચનાના સમયે રચાયું હતું તે સુખદ કે દુઃખદ કર્મ ભોગવવું પડે છે અને નામ જપ કરીને જન્મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાઓ. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માતાનું નામ ચોક્કસ લખજો. આવા જ બધું વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ આઇકોન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું નવી જ્ઞાન ચર્ચા સાથે. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો.